પાણી વાળવા જવું છે, કોઈ હંગાતે નહીં. હારું કરવું આજ રાતે. એટલે આ ઓ પેલો આર્મી ભાઈ માં ભત્રીજો જઈ જઈએ જેવું કે ઘેર શી ખબર ચો હશી યાર, રાતે દેખાતા નહીં હોય એ તો જવું પડશે ચો છે તે. અલે આર્મી ભાઈ તમે હોય બે હો.
હું તો આટલો જ બેહું કા.
અલે ખોરી ખોરીને થાકી ગયો, બટાકાનું ગાળણ કરવું હો.
પેલા કીધું હતું.
યાર તમને કીધેલું તો હતું.
હાલે એડો કાકા ગાળવણ કરો.
હેડો તને ગાળવણ કરવાનું, પાણી લાઈટે આવી જઈએ છે બાપા. પેલો બૂચ ખોલવાનો હ, તમે જો હું દોમું મારી આવું.
તમે ખોલજો. હાલ.
અલ્યા મગફળી કાઢી પણ કોઈ સાર ના આવ્યો બોલ. આ વરસાદે બધું બગાડ્યું કે.
લે, બધું બગાડ્યું અમારે.
એટલે આ મજૂરનો ખર્ચો નહીં ન્યા કરતો કે કશું એને શું કરવાનું?
કે નહીં ચાનો એમ મજૂર તો ચાની રાર પાડી જોઈ.
એટલે હવે ચા તો આપણો જીવ જાય હોય કે.
તાન
અને હજી એવું અંધાર્યું ને કે વરસાદ ને વરસાદ માફ પાડી આપણી.
માં પાડી.
આ ચો એડે પાવડો લઈને બુંબારજી,
અર્જનભા ચડે.
બોલો. અલે પેલા બટાકાનું ગાળવણ કરવું હો. બટાકા વાળા પહોંચી ગયા આ વખત તો નફી નફો લેવો.
અમારે બધો નફો ને હેડી ગયો કે.
એ મારે રૂમો નહીં નીકળો.
એટલે અમે મગફળી વાવી હતી ત્યાં વરસાદે બધી માં ફાડી મેલ દીધી ગયો.
વરસાદની માં ફાડી મેકી દીધી.
અલે અમારે તો રૂએ ના ને, અમે તો કીધું કે વેનસી વેનસી તડકો હારો હ. એ આ તો પડ્યો તે બધું રૂ નો બુજ્યું અમારે તો.
તે અત્યારે તે કેટલા વાગે લાઈટ આવે?
લાઈટ તો હવે તૈયાર યાર, તમે બૂમ પાઈ એટલે ઉભા છીએ.
એવું હોય એમ? હા તો જોવા દો નહીં હો.
હા
આ ગમે જેટલી આ મજૂરી કરશે, બટાકા વાવશે, બધું એ કરશે, પણ આપણે ખેડૂતના કિસ્મતમાં કશું ક્યાં તો કશું નહીં કયો.
પણ આ હમ લખેલું જ નહીં કોઈ.
બધી મજૂરી આપણે કરીએ, આ ચાર મહિના આટલી મજૂરી કરીએ ને, અને જો એમને આ સરકારનો ભાવ તમે હોભળીને જે દાડે પેલું માર્કેટમાં જાઓ ને એ દાડે પથ્થારી પડી જાય કયો, કશું લેવાના દેવા આલી થઈ જાય.
તો એ હા થઈ જાય.
હારું, તમાકુ આજે જવું પડશે. કાલ જતો પણ ભૂંડીએ તમાકુ આખી બગાડી નાખી હતી. આજ તો રખવાલી કરવા જવું જ પડશે હો. આજ તો રખવાલી કરતા હાલો તો જોતો જાઉં. ઓ અર્જનભા, ચોકને હેડે?
હા કારુબા, અલે આ બટાકાનું ગાળણ કરવું હો.
અરે હારું, આજ તો મારે જવું પડશે. આજ તો તમાકુ પેલી ભૂંડીઓને બગાડી નાખી, આજ તો જોવા જવું પડશે મારે.
હવે તાર અમે એટલા જ જઈએ.
તે હવે દાન અર્જુનભા, હારું, તમારે તો પેલા શેરે તો બહુ ચોરી થાય ને યાર રૂની તો.
અલે આમાં તો વરસાદમાં પલળીએ પલળ્યું અને આટલું તો ચોરી થઈ ગયું ગામમાં, મુએ કોઈને કીધું એ નહીં.
પેલા ગોમવાળા કહેતા હતા કે તમારા ખેતરમાં જે રૂ હોય ને, કેટલા જણા તમારું રૂ ચોરીને લઈ જાય, રૂ ચોરી કરીને લઈ જાય.
અલે આમાં તો કિસ્મત જ ફૂટેલા. પેલી વખત રૂ આવ્યું ને તે ખોદે ખોદા પેલા ગાયો કોકની ભડકી પડી ને તે ખાઈ ગઈ યાર, બધું બધું સાપ બગાડી નાખ્યું.
હમ મારે યાર આ
કાકા પેટી
અરે આ જોજે આ નીંદ ભરેલી હે.
ભરેલી હે?
આખી ભરેલી હે કાકા.
હા, રણુજા વાળા થોડી તો અભડી બૂમ.
તાપની કરવા સગવડ થઈ ગઈ.
હે તાણ હવે.
હા કાંઈ ભાઈ, આ મારું ખેતર આવી ગયું હવે.
હા હારું તાન ચોર બોર આવું તો બૂમ પાડજો, હું તાન એટલે તમાકુમાં રખવાલી કરીને આવું.
બૂમ પાડ એટલે ચા બા પીવા આવજો, મૂકીએ ચા.
એ હારું.
હા
કાકા, ખેતરની નેક તો જુઓ.
હા, આજે તો પોણી વાવવું જ છે. જોજે પેલા બૂચ બૂચ ખોલે, પોણી પોણી આવી જ નહીં.
કાકા, ખુલ્લા લો.
હારું ખુલ્લી. અરે આ પોણી આવ્યું ને બૂચ તો ખોલ્યો કોકને.
કાકા, આરું કેટલો ઉગ્યો, સાફ કરવા નહીં આવતા?
આવો તો આવી આ રોટરમાં કલટી બલટી મરાવી હતી એમ થઈ જાય.
વોટા તો મરાઈ દેવાનું છે.
હા ખેતર તો આવી ગયું તો હવે જોઈ લો, ભૂંડીઓએ બગાડી કે નહીં તમાકુ.
અલે આ હારું, આ બે દાડા ચોરી કરવા નહીં ગયા, ત્યાં ચોરી કરવા જવાનું હતું. પેલી વખત તો પાંચ હજાર નું થયું હતું, આલી વખત હારું વીસ પચીસ હજાર નું કરી જ દેવું હોય ચોરી તો. આમાં હું એકલો જઉં થી માં ભાઈ બનાવી લઈ જાઉં. હા, એને ફોન કરવા દેજે.
ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
અલે આ આ તારો ફોન નહીં ઉપાડતો. એ જ ને, તું આગળ એ બે આવ્યો છે એના ખેતર સાઈડ ઓટો મારતા આવું. આજે તું એને લઈ જ જવું ચોક્કસ જોવા દે હારું. દેખાતો નહીં. અલે યાર રાહુલ, આવ્યું કર્યું બુડા?
અલ્યા પેલું બોલ, ચો જો.
અલે યાર આ જવા નહીં આપે ચોરી કરવા.
અલ્યા ઓવા ચોરી કરવાની હ, પણ બે જણા પહોંચી ગયા હ. હું અહીં બેઠો તો ને તાન બે જણા ગયા હ ખરા.
હા, અલે હું કરશે? ગમે તે કઈ ના ચોરી કરવી પડશે યાર. પંદર તો ચલો દસ પંદર હજાર નું થયું, આજ તો વીસ પચીસ હજાર નું કરી જ દઈએ ચોરી.
વાત સાચી હ. જેટમાં પાને કાયદા એ બેવાનો ને જે તગડી મિલે લે.
હા હા લે, આજ તો આ ચોરી કરી જ છે, મોટો હાથ મારી આજે તો.
હા તો મોટી હે, મને ખબર જ હતી આ ચોરી કરવા જવાનું હ. એટલે હે ને મેં આઈડિયા પહેલાથી જ માર્યો તો.
હા એવું હે?
હોવે. હા જો આપણો આઈડિયા બરોબર. તને મેં એવું કીધું તું, હમ બરોબર ને આઈડિયા તને ખબર હે ને? હા તો જા હેડ, આપણું કામ કરીએ પેલા.
એટલે આ માણસ નથી રાખે તો આઈડિયામાં.
હા આ પેલા રાખ્યો તો.
હા આ તો અર્જુન ભાઈ કહેતા હતા ચા મેલવાનું કીધું, ચા બા પીન પછી હારું ઘેર જવું ઊંઘવા.
ભત્રીજા, લાઈટે નહીં આવી. તાપી તો થી તાપે કેટલા વાગે આવે જોઈએ. આવી નવ વાગે કીધું પણ નવ તો વાગે.
કાકા, માં ગઝલમાં જોયું?
જોઈ લો કેટલા વાગે. નવ અરે દસ વાગવા લે, દસ વાગવા.
કાકા, નવ છપ્પન થી.
અરે કારુબા, કારુબા ઉઠ્યું.
અલ્યા ભૂત લે અર્જંપા, ભૂત હમણાં આવશે.
તો હો, તો હો, તો હો, તો હો.
હવે ભૂત જ હતું. જો, અરે આવ્યું ભૂત આવ્યું જો.
કાકા, મને બીક લાગે.
તમે અર્જંપા નતા માનતા, જોઈ લીધું ભૂત અસલીમાં?
અરે આ મને શું કહો તમે કારુબા મસ્તી કરતા, મને તો એવું લાગ્યું યાર.
ઉજર મસ્તી ભૂતોમાં અકીન કરવા રાખો ને, કોક દાર મરી ગયો.
અરે આ હારો આજે તો જોઈ લીધું દોડતા ને હાલવા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
Sikotar આઈ, Sikotar આઈ, Sikotar આઈ, Sikotar આઈ.